Jivan Sandesh YouTube ચેનલમાં આપ સર્વનું પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને પ્રેમી નામમાં આવકાર કરું છું. આજનો નાતાલનો દિન હોય, આપ સર્વને ખ્રિસ્ત જયંતિ પર્વની એટલે કે નાતાલના પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણે જે પ્રભુનું વચન જોવાના છે એ તો એ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું માનવ દેહે આ પૃથ્વી પરના આગમન વિશે આપણે જોવા માગીએ છીએ અને એ માટે આપણે યોહાનની સુવાર્તા તરફ અથવા તો યોહાન અનુસાર શુભ સંદેશ એના પહેલા અધ્યાયમાંથી કેટલાક વચનો જોઈશું, તપાસીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું. પ્રભુ આપણને આપણા એ કાર્યમાં મદદ કરે એ માટે પ્રભુની સહાય પણ માગતા રહીએ. માનવ દેહધારી ઈશ્વર એ સંદર્ભમાં આજે આપણે કેટલાક પ્રભુના વચનોમાંથી સત્ય સમજવા શોધવાનો પ્રયત્ન કરીશું. યોહાન અનુસાર શુભ સંદેશ એનો પહેલો અધ્યાય અને એના 14મા વચનમાં પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે, શબ્દ સદેહ થઈને આપણામાં વસ્યા અને બાપના એકાકીજનિત દીકરાના મહિમા જેવો તેમનો મહિમા અમે દીઠો, તે કૃપા તથા સત્યતાથી ભરપૂર હતા. કોમન લેંગ્વેજ જે બાઇબલ છે, જેને આપણે સીએલ બાઇબલ કોમન લેંગ્વેજ, એ અનુવાદની અંદર આ જે શબ્દો અથવા તો આ જે વાક્યો છે એને આ પ્રમાણે મૂકવામાં આવ્યા છે: સૃષ્ટિના આરંભ પહેલાં શબ્દનું અસ્તિત્વ હતું. અને તેથી કરીને એ જે નવો તરજુમો છે આપણને આ આખી ઘટનાક્રમને સમજવા માટે વધુ મદદ કરે છે. એક નાનો દીકરો હતો, એ પોતાના પિતાની ગેરહાજરીમાં પોતાના પિતાની છબી કે એમના ચિત્રની આગળ ઊભો રહે છે અને એને નિહાળ્યા કરે છે. અને પછી એક એના મનમાં એવી ઉત્કંઠા જાગે છે કે જો મારા પિતા એ આ ચિત્રમાંથી બહાર આવીને મારી મુલાકાત કરે, મારી સાથે વાત કરે તો મને આનંદ થશે, મને કેટલું સારું લાગશે. અને એમણે આ નાના દીકરાએ એની આ ઉત્કંઠા એની માતા આગળ પણ દર્શાવી. એની માતા કે આ તો માત્ર ચિત્ર જ છે, પણ નાતાલના દિવસે કંઈક આવું બન્યું. પિતા એ છબીમાંથી, એ ચિત્રમાંથી પગ મૂકી અને બહાર આવે છે. ઈશ્વર વિશેનું પ્રકટીકરણ આપણને સૃષ્ટિના સર્જનમાં, પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં અને સંપૂર્ણપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રાપ્ત થાય છે.
પણ જે સૃષ્ટિના સર્જન ને બાઇબલમાં પ્રભુના વચનો દ્વારા થતા પ્રભુના પ્રકટીકરણ દ્વારા આપણે આત્મસંતોષ અનુભવી શકીએ છીએ, પણ મારા ને તમારા જીવનમાં રહેલી ઈશ્વરને મળવાની ભૂખ, ઈશ્વરને મળવાની ક્ષુધા, ઈશ્વરને મળવાની તૃષ્ણા એ પરિપૂર્ણ થતી નથી. તો જ્યાં સુધી પિતા એ ચિત્રમાંથી પગ મૂકીને બહાર આવીને આપણી મુલાકાત ના કરે ત્યાં સુધી એ આપણા માટે શક્ય બનતું નથી. જો કોઈ નાનું બાળક એ રડતું હોય, એને ભૂખ લાગી હોય અથવા તો કશાકની આડઈ કરતું હોય, એવે સમયે એ બાળકને શાંત રાખવા માટે આપણે જે પ્રયત્ન કરવો પડે એ પ્રયત્નની અંદર જો આપણે એ બાળકને કહીએ કે દીકરા શાંત રહે, હું તને માતૃત્વના કેટલાક સિદ્ધાંતો વિશે વાત કરું છું, એ બાળક સ્વીકારશે નહીં. એને સિદ્ધાંતોની જરૂર નથી, એને વ્યક્તિની જરૂર છે. એમ મને ને તમને આ પૃથ્વી પરના મારા ને તમારા જીવનની અંદર જે તાતી જરૂરિયાત છે, જે મુક્તિ માટેની જરૂરિયાત છે, ઉદ્ધાર માટેની જરૂરિયાત છે, એ ઉદ્ધાર કરનાર દ્વારા જ પરિપૂર્ણ થાય, એ સિદ્ધાંતો દ્વારા પરિપૂર્ણ ના થાય. અને તેથી કરીને ઈશ્વર માનવ દેહ ધારણ કરે છે અને મને તમને મળવા આવે છે. એ નાતાલનું હાર્ટ છે. એ સમજવાને માટે આપણે પ્રયત્ન કરીશું. પિતાએ ડગલું બહાર મૂક્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સ્વરૂપમાં એ મારીને તમારી મુલાકાતે આવે છે. યોહાનની સુવાર્તા પહેલો અધ્યાયને 14મા વચનમાં ગ્રીક ભાષામાં અને અંગ્રેજી ભાષામાં માત્ર 4 શબ્દોમાં આ નાતાલનું વર્ણન કરવામાં આવ્યું છે. અન્ય સુવાર્તાઓની અંદર પણ જો આપણે જોઈએ તો વંશાવળીઓ દ્વારા, એ દિવસોમાં બનેલા ઘટનાક્રમ દ્વારા એ આખા વૃત્તાંતનું વર્ણન કરવામાં આવ્યું છે. એમાં એક જુવાન દંપતીની વાત કરવામાં આવી છે, ત્યાં ભરવાડોની વાત કરવામાં આવી છે, ત્યાં અલૌકિક એક તારાની વાત કરવામાં આવી છે, ત્યાં દૂતોના સમુદાયની વાત કરવામાં આવી છે, ત્યાં પૂર્વના પંડિતો એ પ્રભુની મુલાકાતે આવે છે, એ બધી વાતો કરવામાં આવી છે. આ બધા એ પ્રભુના પ્રથમ આગમનના સાક્ષીઓ હતા અને પ્રભુના સેવકોએ એમની સુવાર્તામાં ખૂબ સુંદર રીતે આ વૃત્તાંતને કંડાર્યું છે. અને તેથી કરીને એ પણ એટલું જ અગત્યનું છે, કારણ કે એ લોકો એમના જીવંત સાક્ષી હતા, એ ઘટનાક્રમના એ જીવંત સાક્ષી હતા. પણ ઈશ્વરની પ્રભુ ઈસુ ખ્રિસ્તના પૃથ્વી પરના દેહ આગમનની જે વાત છે એ કંઈક અનોખી છે અને એ આજે આપણે જોવા માગીએ છીએ. યોહાન જેમણે આ વૃત્તાંત લખ્યું છે એ શબ્દોમાં પુષ્કળ કરકસર કરનાર વ્યક્તિ હતા અને તેથી જ કરીને જો આપણે જોઈએ તો એમણે જ્યારે પ્રેમનો સંદેશ, ઈશ્વર પ્રેમ છે એમ કીધું ત્યારે દેવ પ્રીતિ છે એટલી જ વાત કરી. સંત પાઉલ જ્યારે ઈશ્વરના પ્રેમનું વર્ણન કરે છે ત્યારે એમણે પહેલો કોરિન્થી 13મો અધ્યાયને 13 કલમો લખી અને ઈશ્વર પ્રેમ છે એ સાબિત કરવાનો પ્રયત્ન કર્યો. તેથી આપણે માત્ર આ જે 4 શબ્દોમાં આ નાતાલનું હાર્દ અથવા તો ઈશ્વરનું પૃથ્વી પર દેહ આગમન એ વિશે જોવા માગીએ છીએ.
સમગ્ર બાઇબલનું જે સૌથી સંક્ષિપ્ત વિવરણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરે છે એ આપણને અહીંયા જોવા મળે છે. હવે શા માટે યોહાને એવું લખવું પસંદ ના કર્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા કે ઈસુ માનવ દેહ ધારણ કરીને પૃથ્વી પર આવ્યા? પણ એ ખાસ શબ્દ ત્યાં આગળ ઉપયોગમાં લે છે, જે શબ્દ સમૂહ છે વર્ડ, શબ્દ. શબ્દ સદેહ થઈ આપણામાં વસ્યા, આપણી મધ્ય વસવાટ કરવા આવ્યા. શબ્દને ગ્રીક ભાષામાં લોગોસ કહેવામાં આવે છે. ઘણા બધા અંશે એનો અર્થ તર્ક પણ થાય, રીઝન પણ થાય. જે એ વખતના વાચક વર્ગ હતા, એ વાચક વર્ગ એ આ શબ્દ સમૂહથી સુપરિચિત હતા અને તેથી કરીને પ્રભુના આ સેવક એ લોગોસ શબ્દ, એ શબ્દનો ઉપયોગ ત્યાં આગળ કરે છે. હવે લોગોસ શબ્દ એ જે ગ્રીક માનસ હતું એમને માટે એક અગત્યનો શબ્દ હતો. એ લોગોસ દ્વારા એવું સમજતા હતા કે આ કોઈક વ્યક્તિ આધારિત વાત નથી, પણ આ એક સિદ્ધાંત છે અને આ એક એવો સિદ્ધાંત છે, આ લોગોસ એક એવી વાત છે, લોગોસ એક એવો એસેન્સ છે કે લોગોસ એક એવો તર્ક છે કે જે સર્જનાત્મક શક્તિ ધરાવે છે, બુદ્ધિગમ્ય બાબતોની શક્તિ ધરાવે છે, તાર્કિક શક્તિ ધરાવે છે અને જે એમણે સર્જન કર્યું છે એને સુવ્યવસ્થિત કરીને રાખનાર એવો આ શબ્દનો અર્થ થાય છે. અને તેથી કરીને એમને લોગોસ શબ્દ સમજવો એ ખૂબ સરળ હતો. અને એ જ પ્રમાણે જે યહૂદી લોકો હતા, જે યહૂદી વાચકો હતા, એમને માટે પણ લોગોસ શબ્દ એટલો જ મહત્ત્વનો હતો. એ લોકો લોગોસ વિશે એવું વિચારતા હતા, કારણ કે એ લોકો કરારબદ્ધ પ્રજા હતી. ઈશ્વરે એમની સાથે કરાર કરેલો, ઈશ્વરે એમની સાથે વાત કરેલી, ઈશ્વરે એમની સાથે વાણી વ્યવહાર કરેલો, કોમ્યુનિકેશન કરેલું. અને તેથી કરીને બાઇબલમાં ઠેક ઠેકાણે આપણે જો જૂના કરાર વાંચીએ, જૂનો કરાર વાંચીએ તો આપણે એ પ્રકારના શબ્દો વાંચીએ છીએ કે ઈશ્વર આ પ્રમાણે બોલ્યા, ઈશ્વરનું વચન મારી પાસે આ પ્રમાણે આવ્યું, ઈશ્વર આવું કહેવા માગે છે. અને તેથી કરીને યહૂદી જે વ્યક્તિ હતી એને માટે લોગોસ શબ્દનું મહત્ત્વ એટલું બધું હતું કે એ ઈશ્વરનું વચન, ઈશ્વરની વાણી, ઈશ્વરની ઉક્તિ એ રીતે એ શબ્દને સમજતા હતા. અને તેથી પ્રભુના સંત યોહાન એ આ પ્રજાને સમજાવવા માંગતા હતા કે એ લોગોસ એ કોઈક સિદ્ધાંત નથી, લોગોસ એ ઈશ્વરની વાણી છે, પણ સ્વયં ઈશ્વર હવે લોગોસ થઈને આપણી મધ્ય આવ્યા છે.
અને તેથી કરીને એ જે લોગોસ શબ્દ હતો એનો ભાર, એની અર્થસૂચકતા એ લોકો સમજી શકતા હતા અને હું ને તમે પણ સમજી શકીએ એ માટે આજે આપણે આ શબ્દને જોવા માગીએ છીએ. શબ્દ એ ઈશ્વરની વાણી છે, શબ્દ એ સર્જનહાર છે અને શબ્દ એ સર્જનહારને ટકાવી રાખનાર એ વ્યક્તિ છે. અને તેથી કરીને આ વ્યક્તિ હવે આકાર ધારણ કરે છે, નિરાકાર એ સાકાર થાય છે અને મારીને તમારી મુલાકાતે આવે છે, મારીને તમારી સાથે રહેવા આવે છે. અને આ આખો જે ભાવ છે, આ જે આખો વિચાર છે એ રજૂ કરે છે. ઈશ્વર સુધી માણસે પહોંચવા માટે ઘણા બધા અખતરાઓ કર્યા, ઘણા બધા માર્ગ સિદ્ધ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ બધા જ પોતાની સીમિત બુદ્ધિને કારણે મર્યાદિત રહ્યા. અને તેથી કરી અમર્યાદિત ઈશ્વર લોગોસ શબ્દ એ પોતાના શિરોમણી એવા સર્જનની મુલાકાતે આવે છે અને એ નાતાલનું હાર્દ છે. હવે એ શબ્દ એ સદેહ થયા, દેહધારી થયા, શબ્દ હવે સાકાર થાય છે. અહીંયા જે ક્રિયાપદ વાપરવામાં આવ્યો છે, જે મૂળ ભાષામાં એને જીનોમાઈ એટલે કે કંઈક બનવું, બીકમ એવું કહેવામાં આવે છે. પણ અહીંયા ઈશ્વર દેહધારી થાય છે એનો અર્થ એ થયો કે ઈશ્વર હવે, પાઉલ પ્રેરિત એને બહુ સરસ રીતે સમજાવે છે. ફિલિપીઓના પત્ર બીજા અધ્યાયની અંદર એ કહે છે કે પોતે દેવ હોવા છતાં તેમણે દેવ સમાન હોવાનું પકડી રાખ્યું નહીં, પણ આપણી મધ્ય આવીને વસ્યા. એમણે માનવતા ગ્રહણ કરી. એ કંઈક થઈ ગયા ને એવું નથી. પ્રભુ એ નિર્વિકાર છે, ઈશ્વર એ અવિકારી છે, એમનામાં એ ચંચળ નથી, એમનામાં એવો કોઈ જ ભાવ નથી અથવા તો એમનામાં એવી કોઈ ઉણપ નથી કે એ ઉણપને પૂરી કરવા માટે એમણે કંઈક બનવું પડે. ઉપરથી એ દેવ હતા અને પોતાની જાતને ખાલી કરીને હવે માણસના સ્વરૂપની અંદર મારીને તમારી પાસે આવે છે. અને તેથી કરીને જે આપણને યોહાન અનુસાર શુભ સંદેશ એના 17મા અધ્યાયની અંદર જ્યારે પ્રભુ એક મહાપુરોહિત તરીકે અથવા એક પ્રમુખ યાજક તરીકેની પ્રાર્થના કરે છે, ત્યારે એ પ્રાર્થનાની અંદર કહે છે કે પ્રભુ, જે મહિમા હું તમારી સાથે ભોગવતો હતો એ મહિમા મને પાછો આપો. એ પોતાનો વૈભવ, પોતાનો મહિમા મૂકીને પાછા આવે છે અને મનુષ્ય દેહ તરીકે, મનુષ્ય દેહમાં માણસ તરીકે મારીને તમારી સાથે વસવા આવે છે. એનો અર્થ એ થયો, ઈશ્વર માનવ દેહ ધારણ કરે છે, ઈશ્વર પોતાને સમયની મર્યાદામાં મૂકે છે, ઈશ્વર મારીને તમારી જેમ મર્યાદિત જીવન જીવવાનું પસંદ કરે છે એ સ્વેચ્છાએ. યોહાનની સુવાર્તા ત્રીજો અધ્યાયના 16મા વચનમાં, કેમ કે દેવે જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેમણે પોતાનો એકાકી જનિત દીકરો આપણે સારું આપ્યો, જેથી કરીને એ ઈશ્વર પોતાનો સ્વર્ગીય મહિમા, સ્વર્ગીય વૈભવ મૂકી અને મારીને તમારી સાથે પૃથ્વી ઉપર આવે છે અને મારી તમારી સાથે એ રહે છે. મેથોડિસ્ટ મંડળીના સ્થાપક ચાર્લ્સ વેસ્લી, એમણે એક સુંદર રચના કરેલી, સુંદર ગીત રચ્યું છે. એ આપણા ભજન સંગ્રહમાં, ખ્રિસ્તી ભજન સંગ્રહમાં ગીત 62 ક, એની પંક્તિ આ પ્રમાણે કહે છે: શબ્દ થયો છે સદે સદા અવતારને બોલો જે, માનવમાં માનવ થયેલ ઈસુ તેજ ઇમાનુએલ. ઇમાનુએલ, દેવ આપણી સાથે, એ વાસ્તવિકતા પુરવાર કરવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત માનવ દેહ ધારણ કરે છે અને મારીને તમારી સાથે રહેવા આવે છે. અને આ જે લોગોસ, આ જે શબ્દ દેહ ધારણ કરે છે, એની જે વાસ્તવિકતા અથવા તો એના જે સત્વની સમજ એ મને ને તમને યોહાન એમની પ્રથમની જે સુવાર્તાની પ્રથમની પંક્તિઓમાંથી જ કરાવે છે. અને એ એ રીતે કહે છે, એ કહે છે કે આદિ એ શબ્દ હતો અને શબ્દ દેવની સંગાતે હતો અને શબ્દ એ દેવ હતો. એનો અર્થ એ થયો કે કોઈ પણ વસ્તુનો પ્રારંભ થયો, કોઈ પણ વસ્તુની શરૂઆત થઈ, સમયની શરૂઆત થઈ, એ પૂર્વેથી શબ્દ અસ્તિત્વ ધરાવતા હતા. શબ્દ અસ્તિત્વ ધરાવે છે એટલે સૃષ્ટિના આરંભ પહેલાં શબ્દનું અસ્તિત્વ હતું. પ્રારંભનો આરંભ થયો એ પહેલાંથી શબ્દ અસ્તિત્વ ધરાવતા હતા. એ કોઈ માનવીય મગજની કોઈક વિચારો અથવા તો કોઈ ફિલસૂફીની પેદાશ નથી, એ વાસ્તવિકતા છે, એ રિયાલિટી છે કે શબ્દ એ અગાઉથી અસ્તિત્વ ધરાવતા હતા અને સમયની સંપૂર્ણતાએ એ હવે આ પૃથ્વી ઉપર આગમન કરે છે અને એ માનવ દેહ ધારણ કરીને મારીને તમારી સાથે વસવા આવે છે. અને તેથી કરીને આપણે અગાઉ એક વખત જોયું હતું, યશાયા સંદેશવાહકના પુસ્તકના 9મા અધ્યાયમાંથી, આપણે સારું દીકરો અવતર્યો છે, આપણને પુત્ર આપવામાં આવ્યો છે. દીકરો અવતર્યો છે અને પુત્ર આપવામાં આવ્યો છે, એનો અર્થ પુત્ર અગાઉથી અસ્તિત્વ ધરાવતા હતા અને હવે સમયની સંપૂર્ણતાએ એ આ પૃથ્વી ઉપર આવે છે. એ સાથે જે બીજી વાત આપણને જોવા મળે છે, તે દેવની સંગાથે હતા. તે પૂર્વેથી અસ્તિત્વ ધરાવતા હતા, એ સાથે સાથે એ દેવની સંગાથે હતા, એ સહઅસ્તિત્વ ધરાવતા હતા. એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા હતા અને ઈશ્વરની સાથે અસ્તિત્વ ધરાવતા હતા અને તેનાથી સઘળું ઉત્પન્ન થયું. એનો અર્થ કે શબ્દ દ્વારા સર્જન થયું, તેમનાથી આ સઘળું હું ને તમે જે વાસ્તવિકતા, જે રિયાલિટી આપણે જોઈએ છે એ સઘળી ઉત્પન્ન કરનાર એ આ શબ્દ હતો અને એ શબ્દ માનવ દેહ ધારણ કરીને આ પૃથ્વી ઉપર આપણે મારીને તમારી મુલાકાત કરવા આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને એક વખત કેટલાક પંડિતોએ આ પ્રકારનો પ્રશ્ન પૂછ્યો હતો, એમની પોતાની આઈડેન્ટિટી, એમની પોતાની ઓળખ સાબિત કરવા માટે, અને એમણે બહુ સુંદર જવાબ આપ્યો હતો. યોહાન અનુસાર શુભ સંદેશ એનો 8મો અધ્યાય એના 58મા વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ફરોશીઓ અને શાસ્ત્રીઓને પૂછેલા પ્રશ્નના જવાબમાં આ પ્રમાણે કહે છે, ઇબ્રાહિમનો જન્મ થયા પહેલાંનો હું છું. Before Abraham was, I am. એ નથી કહેતા before Abraham was, I was. He said before Abraham was, I am. That means Ibrahim હતો એ પહેલાં હું અસ્તિત્વ ધરાવતો હતો, આજે પણ અસ્તિત્વ ધરાવું છું અને હવે પછી પણ અસ્તિત્વ ધરાવતો રહીશ, કારણ કે હું ઈશ્વર છું. એ વાસ્તવિકતા એ પોતે ત્યાં ગાડી રજૂ કરે છે. અને તેથી કરીને એ પૂર્વ અસ્તિત્વ ધરાવતા હતા, એ સહ અસ્તિત્વ ધરાવે છે અને એની સાથે સાથે his self existence, એ સ્વયં અસ્તિત્વ ધરાવનાર વ્યક્તિ છે. ત્યાં એ આ પ્રમાણે પ્રભુનું વચન અહીં ગાડી આપણને જોવા મળે છે કે એ સહ અસ્તિત્વ એ ધરાવે છે. એનો અર્થ એ જે ચોથી કલમ છે યોહાન અનુસાર શુભ સંદેશ, એનો પહેલો અધ્યાય એના ચોથા, તેનામાં જીવન હતું, તે જીવન માણસોનું અજવાળું હતું. એમના જીવન માટે એમણે બીજા કોઈ ઉપર આધાર રાખવો પડતો નહોતો. એ સ્વ અસ્તિત્વ, he was self existed God, he was self existent God. એ સ્વયં પોતાનાથી અસ્તિત્વ ધરાવનાર એ પરમેશ્વર છે. અને આ બધી બાબતો એ એમની દૈવી બાબતોને રજૂ કરે છે કે એ ઈશ્વર છે, ઈશ્વર હતા અને ઈશ્વર રહેવાના છે. અને એ માણસ થઈને મારીને તમારી સાથે રહેવા આવ્યા. અનંતકાલથી અસ્તિત્વ ધરાવતા હતા, અનંતકાળ માટે અસ્તિત્વ ધરાવે છે. સમયની શરૂઆત થઈ એ પહેલાંથી અસ્તિત્વ ધરાવે છે, એટલે શાશ્વત સમયથી અસ્તિત્વ ધરાવે છે અને શાશ્વત સમય સુધી અસ્તિત્વ ધરાવનાર એવા એ પરમેશ્વર છે. અને આ જે આખી જે ફિલસૂફી કે જે વિચારધારા હતી એ હવે સાકાર થઈ રહી છે. શબ્દ સાકાર થાય છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત રૂપી વ્યક્તિમાં, અને હવે એ મારીને તમારી સાથે આવી અને વસવાટ કરે છે. અને તેથી કરીને કોઈ સ્ત્રોત પાસેથી એમણે જીવન પ્રાપ્ત કરવું પડ્યું નથી, એ સ્વયં પોતે જીવન છે. અને તેથી કરીને એ પોતે ક્લેમ કરી શક્યા કે પુનરુત્થાન તથા જીવન હું છું. બીજું કોઈ આ પ્રકારનું વિધાન આજ સુધી ઇતિહાસમાં કરી શક્યું નથી. એ પોતે વિધાન કરી શક્યા. અને તેથી કરીને એ હું ને તમે એ બાબતે ચોક્કસ થઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વર છે, એ મને ને તમને જીવન આપે છે અને જીવન આપવા આવે. અને તેથી કરીને યોહાન અનુસાર શુભ સંદેશ 10મો અધ્યાય અને 10મા વચનમાં તમને જીવન મળે અને પુષ્કળ મળે માટે હું આવ્યો છું. ચોર ચોરી કરવાને મારી નાખવા સારું આવે છે, પણ તમને જીવન મળે અને પુષ્કળ જીવન મળે, અર્થપૂર્ણ જીવન મળે, ભરપૂર જીવન મળે એ માટે હું આવ્યો છું. અને એ જીવન એ માત્ર જે જીવનનો સ્ત્રોત છે એ આપી શકે, એ જીવનનો સ્ત્રોત એ નાતાલના દિવસે પૃથ્વી ઉપર આગમન કરે છે. આ ઘટનાને કારણે, નાતાલના કારણે મને તમને કેટલાક દૈવી આશીર્વાદો પ્રાપ્ત થાય છે. જે સૌથી પહેલો આશીર્વાદ મને તમને પ્રાપ્ત થાય છે એ છે યોહાનની સુવાર્તા, યોહાન અનુસાર શુભ સંદેશ, પહેલો અધ્યાય 11થી 13 વચનોની અંદર આ પ્રમાણે કહેવામાં આવ્યું છે. તે પોતાના લોકોની પાસે આવ્યો, પણ પોતાના લોકોએ તેનો અંગીકાર કર્યો નહીં. પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો, એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પૃથ્વી ઉપર માનવ દેહ ધારણ કરીને આવ્યા, તેથી કરીને મારીને તમારી આઈડેન્ટિટી બદલાઈ ગઈ, મારીને તમારી ઓળખ બદલાઈ ગઈ, મને તમને નવી ઓળખ પ્રાપ્ત થઈ. હું ને તમે દેવના દીકરા બન્યા, દેવની દીકરીઓ બન્યા. સૌથી મોટો પહેલો આશીર્વાદ આ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પૃથ્વી પર દેહ આગમન થયું એ દ્વારા મને ને તમને મળ્યો. ત્યાર પછી જે બીજો આશીર્વાદ મને તમને મળ્યો, યોહાનની સુવાર્તા ત્રીજો અધ્યાય અને 16મા વચનમાં, કેમ કે ઈશ્વરે આ પૃથ્વી પર એટલો બધો, જગત ઉપર એટલો બધો પ્રેમ કર્યો કે એમણે પોતાના એકાકી જનિત દીકરાને પૃથ્વી ઉપર મોકલી આપ્યા. એ સારું જે કોઈ તેમના પર વિશ્વાસ કરે એનો નાશ ન થાય, પણ એને અનંત જીવન પ્રાપ્ત થાય. મૃત્યુને મારીને તમારા જીવનમાંથી એમણે બાદબાકી કરી નાખી અને અનંત જીવન આપ્યું. અલબત્ત આ દેહ એક દિવસ નાશ પામશે, પણ હું ને તમે ઈશ્વરની સાથે અનંતકાળ જીવન જીવવાના છે. ઈશ્વરના સંતાનો થવાનો આશીર્વાદ, અનંત જીવનનો આશીર્વાદ આપ્યો. અને ત્યાર પછી જે આપણને આ છેલ્લો આશીર્વાદ આપણને મળે છે એ તો એ છે કે એ મને ને તમને ફૂલનેસ ઓફ લાઈફ, જીવનનું ભરપૂરીપણું, જીવનના ભરપૂરીપણાની અંદર મળતા પ્રભુની સાથેની સંગતના તમામ આશીર્વાદો મને તમને આપવા માટે આવ્યા હતા. ઈશ્વર સાથેના સમાધાનમાં, અન્ય લોકો સાથેના સમાધાનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત મને ને તમને લાવે છે અને એમ હું ને તમે ઈશ્વર સાથે એ સદાકાળના આનંદમાં, સદાકાળની શાંતિમાં અને સદાકાળના પ્રેમમાં રહેવાના છે. આ નાતાલનો શુભ સંદેશ છે, આ નાતાલનું હાર્દ છે. ઘણી બધી બાબતો પ્રભુ ઈસુ ખ્રિસ્તના આ પૃથ્વી પરના પ્રથમ આગમન વિશે લોકો જાત જાતને ભાત ભાતની વાતો કરતા હોય છે. એ આ દિવસે જન્મ્યા હતા, આ તારીખે જન્મ્યા હતા, આ તારીખે નહોતા જન્મ્યા, એ બધી બધી બાબતો ગૌણ છે. જે અગત્યની વાત તો એ છે કે ઈશ્વર મને તમને જીવન આપવા આવ્યા. મારા પોતાના વ્યક્તિગત જીવનની અંદર પણ 5મી ફેબ્રુઆરી 1975ના દિવસે એ ઈશ્વર રહેવા આવ્યા અને નાતાલનો આનંદ આજ સુધી હું રોજે રોજ માણી શકું છું. પ્રભુના નામને ધન્યવાદ આપું છું. પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીષ આપો.